જય દ્વારકાધીશ, જય મા મોગલ. મિત્રો, આપણે ઘણા સમયથી આપણે લાઈવમાં જોડાણા નથી. આપણે મિત્રો ખેતીવાડીમાં જે કામ કરીએ છીએ એનું લાઈવ ક્યારેય કર્યું નથી ઘણા સમયથી. આજે ફરીવાર આપણે એક લાઈવમાં જોડાણા છીએ મિત્રો. તો બધા મિત્રો નવા વિડીયોમાં અને લાઈવમાં જોડાઓ. મિત્રો, આજે આપણે વાત કરીશું કે આપણે જે પશુપાલન માટે જે ઘાસચારો કહેવાય ને એનું વાવેતર કરવાનું છે. ઘાસચારામાં વાત કરી લઈએ તો તમને સામે દેખાય જ છે કે જે ઝીંઝવો કહેવાય છે, એ ઝીંઝવાનું બી આપણે કટિંગ કરીને બનાવવાનું છે. અને જુઓ, આ પાણી ચાલુ છે અત્યારે મિત્રો. તો મિત્રો, આ જુઓ પાણી શરૂ છે અત્યારે. આ એમાં શું છે કે આપણે જે આંબા કલમ છે, આંબા કલમની અંદર આપણે પહેલાં બીજું ખડ હતું એને આપણે ખેડી કારવી અને કટર મારી અને ઓટોમેટિક વાવણીએથી જે પાળી કહેવાય એ પાળી કરી નાખી છે. અને હવે પાછું પશુપાલન માટે એક નવો જ ઘાસચારો કહેવાય કે ઝીંઝવો કહેવાય છે. ઘણા ખેડૂત મિત્રોને ખબર હશે, પશુપાલન કરતા હોય એને પણ ખબર હશે કે ઝીંઝવો જે મિનિમમ 8થી 10 વર્ષ સુધી રહે છે અને બહુ સારું એવું પશુપાલન માટે ઘાસચારો કહેવાય છે. તો એનું આપણે જે આપણે પોતાને જ બી છે ઘાસચારો, એમાંથી કટિંગ કરી અને આ કોરા હરિયા છે, આ સરિયાને આપણે પાઈ દીધા છે પાણી દ્વારા, જેથી કરીને કાલે આપણે બી કરી અને આમાં સોંપી દઈશું. ત્યારે પાછું આપણે લાઈવ થઈશું અથવા તો એનો વીડિયો બનાવી અને આપણે યુટ્યુબ ચેનલમાં મૂકશું. જે જે મિત્રો નવા હોય એ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇકનું બટન અવશ્ય દબાવો અને આવીને આવી ખેતીવાડી અને પશુપાલનની માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આવતી જ રહેશે મિત્રો. કલમ બતાવું છું. તો હવે મિત્રો, આપણે આંબા કલમમાં ત્યાં ત્યાં અમુક આંબામાં જે મોર મોર કહેવાય ને કે એ આવવાનો શરૂ થઈ ગયો છે, તો તમને વિડીયોમાં બતાવું છું. વિડીયોમાં બન્યા રહેજો. જુઓ મિત્રો, આ આંબાને મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે. અમુક અમુક તીરખા ફૂટ્યા છે. તો લાઈવમાં જોડેલા રહેજો મિત્રો.
સારાની હું તમને વાત કરતો કે આપણે જે ઝીંઝવો કહેવાય છે એ આમાં આપણે સોંપવાનો છે. હરિયા પાઈ દીધા છે. હવે હરિયાની અંદર આપણે એનું બી કટિંગ કરી સોપ ખૂતાડવાનું હોય છે, જે એક જ ગાંઠ રાખવાની હોય છે, એક ગાંઠ હોય છે. અને મિત્રો, ઝીંઝવાનું કામ એવું છે કે એ 8થી 10 વર્ષ સુધી તમારે દેશી ખાતર નાખેલું હોય તો એને કશું થતું નથી અને એના વાઢ આવતા ને આવતા રહે છે અને ખડ પણ ગુણકારક હોય છે અને પશુપાલનને ખાવામાં પણ ખાઈ જાય છે. તો કારણ કે આ જો પાયેલું છે, પાયેલામાં સીધું ખૂતાડવાનું જ હોય છે બી. હું તમને ઝીંઝવા બાજુ બતાવું. આ જે કહેવાય ને કે આપણે હેઢે કહેવાય છે કે જે ઝીંઝવો, તો આ ઝીંઝવો કહેવાય છે અને આનું આપણે બી બનાવવાનું છે. આનું મિત્રો બી બનાવવાનું એક એવી જ રીતના બી બનાવવાનું હોય છે. જો તમને આમાં દેખાય છે કે અહીંયા આ ગાંઠ છે. જો આ ગાંઠ છે અને એક અહીંયા ગાંઠ છે, તો આપણે અહીંથી કટિંગ કરી નાખવાનું છે આવી રીતના. આ કટિંગ કરી નાખ્યું છે. ત્યાર પછી આપણે આ કટિંગ કરી નાખ્યું છે. હવે અહીંયા જે આ વધારાનું છે ને આ જે એ અહીંથી એટલેથી કટિંગ કરી નાખવાનું છે હજી એકવાર, જેથી કરીને તાત્કાલિક જે આપણે આ બી બનાવેલું હોય ને એને મૂળિયા તાત્કાલિક મળે. પછી જો આ આવી રીતના બી કરવાનું છે અને આવી રીતના જ આને આપણે આવી રીતના ખૂતાડી દેવાનું હોય છે. તો મિત્રો, આજે હું જે વાત કરું છું કે આ ઘાસચારો જે ઝીંઝવો કહેવાય છે, આનું બહુ એવું સારું એવું કામ છે અને જો પશુપાલન જે મિત્રો કરતા હોય તો ખરેખર એકવાર આ અવશ્ય ને અવશ્ય આ ખડ સોંપવું જોઈએ, કારણ કે આનો વાઢ તાત્કાલિક આવે છે અને તમારે લાંબો સમય સુધી માલઢોરને જે ખાવામાં અને બધી રીતે ગુણકારક હોય છે. અને મિત્રો, તમારે આ ઝીંઝવો ખડ કરવાનું હોય એ ભાગમાં ખાસ કરીને સાણિયું ખાતર પહેલાં નાખી દેવું, જેથી કરીને એ આ જે 8થી 10 જે વાઢ આવે છે એ મિનિમમ 4થી 5 વર્ષ સુધી હાલે છે મિત્રો. કારણ કે 4થી 5 વર્ષ સુધી આમાં કોઈ જાતનું આપણે ખાતર નથી નાખવાનું. આ જે તમને દેખાય છે એમાં મિત્રો આપણે દેશી સાણિયું ખાતર જ નાખેલું છે.
એ મોગલ.
અને જો મિત્રો, આ આપણે બી બનાવ્યું છે તો આને આપણે આ ભીનું છે તો આમાં સોંપવામાં એક સરળતા રે આ સીધું ખૂતાડી દીધું, એટલે જે અહીંયા ગાંઠ છે ને ગાંઠથી સીધા એના મૂળિયા મેલી દેશે. અને શિયાળાની ઋતુ છે એટલે તાત્કાલિક આ મિત્રો કોળી જશે અને આમાંથી જે એક શું કહેવાય કે લીલા પાન જ નીકળશે ને એમાંથી આ આખો ખડ ઉગી જશે. તો આવી રીતના જ આપણે બધું જ ખડ બનાવવાનું છે. જે ખડ છે એના બી આવી રીતના કરવાનું છે અને આવી જ રીતના જે એનું અંતર છે મિત્રો, એ અંતર એક વીતનું અંતર રાખો તો વધારે સારું, કારણ કે બહુ જાડું છે એમાં કાંઈ બહુ થતું નથી, કારણ કે આનું થૂંબડું બહુ મોટું થાય છે. એટલે આવી રીતના તમારે સોંપવાનું હોય છે અને સહેલાઈથી સોંપાઈ જાય છે આ, કારણ કે જો આ આપણે પાયેલું છે એટલે તાત્કાલિક સોંપાઈ જાય છે. આવી રીતના આમ ખૂતાડી જ દેવાનું હોય છે, આમાં કશું જ કાંઈ કરવાનું નથી મિત્રો. એક બી કરવામાં થોડોક ટાઈમ લાગી જાય છે, પણ જો તમે બી કરેલું હોય તો એક ફટકો થાય છે. આવી રીતના કૂતાડતું જવાનું હોય છે. તો આવું કાંઈક પશુપાલન માટેનો જે ઘાસચારો છે એ આપણે સોંપવાનો છે મિત્રો કાલે. એટલે આજે આપણે પાણી ચાલુ કરી દીધું છે કોરામાં. જો બે હરિયા તો પાઈ દીધા છે, ત્રીજા હરિયામાં શરૂ થાય છે. અને આની અંદર મિત્રો આપણે આંબા કલમ કરેલી છે, જે કેસર કહેવાય છે. અને આંબા કલમ પણ એકદમ સરસ થઈ ગઈ છે અને ગયા વર્ષે પણ આવી હતી અને આ વર્ષે પણ મેં તમને હમણાં બતાવ્યું કે વિડીયોમાં કે એ મોર આવવા મળ્યો છે. તો આંબા કલમમાં પણ સારું એવું બેનિફિટ રહેશે મિત્રો અને નફો રહેશે. મુદલ તો તમારે થોડીક એમાં કાળજી રાખવી પડે. આપણું બકાલું છે પાણી.
તો જે જે મિત્રો લાઈવમાં જોડાણા એ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને પશુપાલન ખેતીવાડીની અવનવી માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આવતી રહી છે. નવા મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ, જય મા મોગલ.